હલો ધોરણ- 5ના વિદ્યાર્થીઓ, વિષય પર્યાવરણમાં અત્યારે આપણે પાઠ ભણી રહ્યા છે 13, પહાડી રહેઠાણ. આપણે જોયું કે ગૌરવ જાની નામના ભાઈ પોતાની લોનર બાઇક સાથે કાશ્મીરના પ્રવાસે નીકળ્યા છે, બરાબર? જમ્મુ અને કાશ્મીર. અને તેઓ ક્યાં પહોંચ્યા છે? લેહ. ત્યાં તેઓએ ચાંગપા જાતિના લોકો વિશે જાણ્યું કે જેઓ ખૂબ ઊંચે પહાડી ઉપર રહે છે, બરાબર? અને ઘેટા બકરા પાળવાનો ધંધો કરે છે. તેઓ એક તંબુ બનાવીને વિચરતું જીવન જીવે છે. તેઓના તંબુને રેબો કહેવામાં આવે છે. હવે આપણે એ પણ જાણ્યું કે તેમની જે બકરીઓ છે એ ખૂબ ઠંડી, જેમ ઠંડી વધારે તેમ તેમનું ઊન વધારે સારું, સુંદર અને સુંવાળું બને છે અને લાંબુ બને છે. તેથી તેઓ ખૂબ ઊંચાઈ પર પહાડીઓ પર રહે છે, બરાબર? હવે આપણે એ જ જાણ્યું કે તેમની બકરીઓમાંથી વિશ્વવિખ્યાત, વિશ્વમાં જાણીતું, બરાબર, પશ્મિના ઊન મળે છે. હવે વિશ્વવિખ્યાત પશ્મિના વિશે આપણે માહિતી મેળવીએ તો જો અહીંયા ફોટોગ્રાફ પણ તમને આપવામાં આવેલો છે. એવું મનાય છે કે પશ્મિના શાલ 6 સ્વેટર જેટલી ગરમી પૂરી પાડે છે. આપણે 6 સ્વેટર પહેરીએ ને એટલી ગરમી પશ્મિના શાલ પૂરી પાડે છે. તે ખૂબ જ પાતળી પરંતુ ગરમ હોય છે. બહુ પાતળી હોય પણ બહુ ગરમ હોય. જે બકરામાંથી એકદમ સુંવાળું પશ્મિના ઊન ભેગું કરવામાં આવે છે તે ખૂબ જ ઊંચે 5000 મીટર પર જોવા મળે છે. શિયાળામાં અહીં તાપમાન 0 સેન્ટીગ્રેડથી -40 અંશ સેલ્સિયસ કરતાં નીચું જતું રહે છે. આ વળી માઇનસ શું છે? તો તમે આગળના ધોરણમાં ભણશો કે શૂન્યથી પણ ઓછું, બરાબર? શૂન્યથી પણ ઓછું 1 degree, 2 degree, 3 degree, 4 degree, 5 degree, 6 degree અને -40 એટલે તો બહુ કહેવાય, બરાબર? સેલ્સિયસ કરતાં પણ નીચું તાપમાન જતું રહે છે. બકરીના શરીર પર ગરમ વાળનું થર હોય, જે તેને ખૂબ જ ઠંડી સામે રક્ષણ આપે છે. બકરીઓ ઉનાળામાં તેમના વાળ ખેરવી નાખે છે. આ વાળ એટલા બારીક હોય છે કે તેવા 6 વાળ ભેગા કરતાં તમારો એક વાળ થાય. માનો વિચાર કરો, કેટલા બારીક અને પતલા વાળ કે એમનો 6 વાળ ભેગું કરો ત્યારે આપણો એક વાળ થાય, બરાબર? એટલે તો શાલ કેટલી સુંદર બનતી હશે એનાથી, હે ને? બારીક વાળ વણીને ઊન બનાવવામાં આવે તો. બારીક વાળ મશીનમાં વણી શકાતા નથી અને તેથી કાશ્મીરના વણાટકામ કરનારા આ શાલ હાથથી વણે છે, બરાબર? આ લાંબી અને મુશ્કેલ રીત છે. લગભગ 250 કલાકના વણાટ બાદ એક સાદી પશ્મિના શાલ તૈયાર થાય છે. અનુમાન કરો કે ભરત ગૂંથણ સાથેની એક શાલ બનાવતા કેટલો સમય લાગે, બરાબર? ભરત ગૂંથણવાળા તો કદાચ એક અઠવાડિયામાં એક જણ એક શાલ બનાવી દે, બરાબર? અને જો અંકોલી સોયાથી બનાવતા હોય તો 2 દિવસમાં એ બનાવી દે.
જ્યારે અહીંયા 250 કલાકના વણાટ બાદ, એક ધારું 200 કલાક સુધી બેસી રહો અને 250 કલાક બહાર કાઢો ત્યારે આ શાલ બનાવી શકો. અહીંયા આપણે જાણવું હોય કેટલા દિવસ, તો આપણે કઈ રીતે કરી શકીએ? એક દિવસના 24, 24 દિવસનો એક દિવસ, 24 કલાકનો એક દિવસ, તો 250ના કેટલા? તમે 250 24 વડે ભાગી દો તો તમને દિવસ મળી જાય, બરાબર? પણ કોઈ એક ધારું થોડું બેસે, પણ આટલી મહેનત કે 250 કલાક સુધી મહેનત કરો ત્યારે એક શાલ તૈયાર થાય. ચાલો આગળ જોઈએ. જેવો અમે તંબુમાં પગ મૂક્યો, હવે ચાંગપા આ જાતિના જે લોકો છે, આમાં નામગ્યાલ નામના જે શખ્સ છે તે પોતાના ઘરે લઈ જાય છે, બરાબર, ગૌરવ જાનીને. અને આ જો આ નામગ્યાલ છે અને આ રેબો છે. રેબો કોને કહેવાય? તંબુને, બરાબર? જેવો અમે તંબુમાં પગ મૂક્યો, મને સમજાયું કે હું તંબુમાં સીધો ઊભી રહી શકતો હતો, બરાબર? મતલબ ઊંચો તંબુ બનાવે છે લોકો. તે મારા તંબુ જેવો નથી. આ લોકો આ તો બહાર ફરવા જાય ને એ લોકો કેવો તંબુ લઈ જાય? પેલો મેં તમને પ્લાસ્ટિકનો ફોટો મોકલાવ્યો હતો એવો નાનો મસ્ત તંબુ. જ્યારે આ તંબુ તો આખું ઘર જ ઊભું કરી દેવામાં આવે, બરાબર? મેં તે પણ જોયું કે રેબો મારા મુંબઈના ફ્લેટના રૂમ જેટલો મોટો છે. તે વચ્ચેથી બે લાકડાના સ્તંભ દ્વારા ઊંચો રાખવામાં આવ્યો હતો. ત્યાં ચૂલાના ધુમાડાને જવા માટે પણ જગ્યા રાખવામાં આવી હતી, બરાબર? અંદર એ લોકો રસોઈ બનાવે અને સળગાવે તો એ લોકોનું જે તંબુ છે એ ધુમાડાથી ના ભરાઈ જાય એટલા માટે એ લોકોએ ધુમાડો જવા માટે પણ જગ્યા રાખી હતી. નામગ્યાલે કહ્યું કે આ તંબુની બનાવટ હજારો વર્ષો કરતાં વધારે જૂની છે. તંબુ ચાંગપાને ખૂબ જ ઠંડીથી રક્ષણ આપે છે. ઠંડી પણ કેવી! શિયાળામાં તાપમાન શૂન્ય કરતાં ઘણું નીચું જાય છે. હવા 70 કિલોમીટર કલાકની ઝડપે ફૂંકાય છે. કેટલી? 70. એક કલાકમાં 70 કિલોમીટર પહોંચી જવાય ને એટલી ઝડપથી હવા ફૂંકાય છે. એટલે આપણે અહીંયા નોર્મલી કેવું પેલું વાવાઝોડું આવતું હોય ને ચોમાસામાં, બહુ પવનવાળું, હા, બસ એવું જ. અનુમાન કરો, જો તમે આ ઝડપથી જતી બસમાં હોવ તો તમે તમારા ઘરેથી એક કલાકમાં કેટલા દૂર પહોંચી જશો, બરાબર ને? 70 કિલોમીટર એટલે તમારા ગામ કરતાં પણ આગળ નીકળી જાઓ એટલી ઝડપથી, બરાબર? રેબો નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યા હોય છે. ચાંગપા તેને લેખા કહે છે, બરાબર? જ્યાં એ લોકોનું રેબો એટલે કે જ્યાં એ લોકોનું તંબુ તાણવામાં આવ્યો હોય ને એની નજીક ઘેટા અને બકરાને રાખવાની પણ જગ્યા હોય છે. ચાંગપા તેને લેખા કહે છે, બરાબર? આપણે કોડ કહીએ ને એવી રીતે, અથવા આપણે બકરાને નાખતા હોય તો વાડો કહીએ. જુદી જુદી જગ્યાઓએ જુદા જુદા પ્રકારના ઘર હોય છે, બરાબર ને? તેના વિશે બાળકો સાથે ચર્ચા કરી શકાય. સરખા વિસ્તારમાં પણ જુદા જુદા પ્રકારના ઘર હોય છે. તેના કારણોમાં આબોહવા, આર્થિક સ્થિતિ, સ્થાનિક કાચા માલની પ્રાપ્તિનો સમાવેશ થાય છે. ચાલો, તો હું તમને એમ કહું કે ચાલો જુદા જુદા જગ્યાએ અથવા એક જ જગ્યાએ પણ આપણે જુદા જુદા ઘરો જોઈ શકીએ છીએ, બરાબર? આપણે અહીંયા જ જોઈ લો, કોઈકના ધાબાવાળા સુંદર મકાન છે, કોઈના સાદા ધાબાવાળા એકદમ સાદા મકાન છે, બરાબર? પાકા તો હોય પણ ઘર ઘરમાં પણ ફેર હોય. કોઈ ધનવાન હોય, બહુ પૈસાવાળો હોય તો તેનું ઘર આખું આર્કિટેક્ટ કંઈક જુદા જ પ્રકારનું બાંધવામાં આવેલું, સુંદર કલર કરવામાં આવેલો હોય, માર્બલ બાર્બલ બેસાડવામાં આવેલા હોય. હવે તો લોકો પોતાના ઘર ઉપર આમ ટાઇલ્સ લગાવી દે છે જાત જાતની, સુંદર કુંડા લટકતા હોય. જ્યારે કોઈ ગરીબનું ઘર સાદું સીધું હોય, પાકું હોય પણ સાદું સીધું હોય, બરાબર? નાનું અમસ્તું ધાબું હોય, નાનું અમસ્તું ઘર હોય, નાની અમસ્તી જગ્યા હોય, અથવા આસપાસ જગ્યા પણ નથી હોતી. તો ઘણાના ઘર કાચા હોય, ઉપર ધાબું ભરવાના પૈસા ન હોય તો પતરા મૂકેલા હોય. તો મતલબ આર્થિક સ્થિતિ, મતલબ તમારી પર કેટલા પૈસા છે એના પર તમારું ઘર બાંધવામાં આવેલું હોય છે. તો ઘણી વખત આબોહવા પણ ઘણા ઘરોમાં અસર કરતી હોય. દાખલા તરીકે બહુ વરસાદ પડતો હોય એવા વિસ્તારના ઘર કેવા હોય? આ રીતના હોય, ત્રાંસા. કેવા હોય? ત્રાંસા હોય, આ રીતે, આમ આ રીતે, તાકી વરસાદ પડે એ બધો નીચે પડી જાય, બરાબર ને? પછી નળિયા મૂકેલા હોય તો વરસાદ પડે આ રીતે આમ નીકળી જાય, બરાબર? ધાબું પણ એ રીતે જ બનાવવામાં આવે છે. પછી ત્યાં બહુ ગરમી પડતી હોય તો તે પ્રકારનું ઘર બનાવેલું હોય, બરાબર? તો બધા આબોહવા પ્રમાણે પણ ઘર જુદા જુદા બનાવવામાં આવે છે. ચાલો આગળ જોઈએ તો ઘણી જગ્યાએ કેવું હોય, ગારો, પથ્થર અને લાકડુંથી ઘર બનાવેલું હોય. એટલે કે આર્થિક સ્થિતિ બહુ સારી ન હોય એટલે સિમેન્ટ ખરીદવાના પૈસા ન હોય તો વચ્ચે ગારો એટલે માટી મૂકીને પછી ઈંટ દ્વારા ચણવામાં આવે. તો ઘણી જગ્યાએ પથ્થર બહુ મળતા હોય, બરાબર? પથરીલો એરિયા હોય તો ત્યાં પથ્થરો દ્વારા ઘર બનાવવામાં આવે. પથ્થર, મોટા મોટા પથ્થરને ઈંટની વચ્ચે મૂકીને સોરી, માટી મૂકીને, પથ્થરોની વચ્ચે માટી અથવા સિમેન્ટ મૂકીને ઈંટના બદલે એ લોકો પથ્થરનો ઉપયોગ કરે. કાશ્મીરમાં નોર્મલી પથ્થરનો ઉપયોગ કરવામાં આવે છે. આ બાજુ મહારાષ્ટ્રમાં પથ્થરનો ઉપયોગ કરવામાં આવે અમુક એરિયામાં. તો એ રીતે પ્રાદેશિક વાતાવરણ પ્રમાણે ઘર બનાવવામાં આવે છે. લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય. લેખા એટલે શું? પ્રાણીઓને પૂરવા માટે જે વાડો બનાવવામાં આવેલો હોય એની દિવાલો શાની બનેલી હોય? પથ્થરોની. દરેક પરિવાર તેમના પોતાના પ્રાણીઓ પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. સ્ત્રીઓ અને યુવાનો છોકરીઓ પ્રાણીઓ ગણે છે, બરાબર? સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પ્રાણીઓ ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે, બરાબર? જે પુરુષ હોય એ બકરીઓને ચરાવવા દૂર દૂર લઈ જાય. હવે બધા જ પરિવારો એક સરખી બકરી પાળતા હોય તો ઓળખવી મુશ્કેલ પડે. બે ચાર બકરી હોય તો ઓળખી નાખે કે હા, પેલી સફેદ છે મારી છે, કાળી છે એ મારી છે, ભૂખરી છે તમારી છે, પેલી લાંબી વાળવાળી છે તમારી છે, આ મારી છે. પણ જે 100-200 બકરી ચરાવતા હોય તો ત્યાં કઈ રીતે રોજના પોતાની બકરી ઓળખે? એટલા માટે જેવું બકરું પેદા થાય, બચ્ચું પેદા થાય એવું એના ઉપર કોઈ નિશાની બનાવી દે, બરાબર? અને બહાર લઈ જતાં પહેલાં સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ જે ઘરમાં રહેતી હોય એ પોતાના પપ્પાને બકરી આપે, લેખામાંથી બહાર કાઢે તે પહેલાં ગણી લેતી હોય, બરાબર? કે પપ્પા, આટલી બકરી આજે તમે લઈ જાઓ છો, અને તેમને લેખાની બહાર લઈ જાય છે. ચાંગપા માટે તેમના પ્રાણીઓ તેમના જીવનનો મહત્ત્વનો ભાગ છે. શું કોઈ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? ઉદાહરણ તરીકે પાલતુ પ્રાણી તરીકે અથવા ખેતીકામમાં મદદ માટે, બરાબર? હવે તમે તો શહેરમાં રહો છો એટલે હું તમને આ સવાલ પૂછું તો થોડું અજીબ લાગે, પણ શું તમારા ઘરે કોઈ પાળેલું પ્રાણી છે કે જે તમને બહુ ગમે છે? તમારા ઘરે કોઈ પાળેલો કૂતરો છે, પોપટ છે, કે તમારા ઘરે કોઈ ગાય છે, બળદ છે, ભેંસ છે કે જેને તમે બહુ વહાલ કરતા હો, તમારે ઘરનું પાળેલું હોય? હોઈ શકે ને? દાખલા તરીકે કૂતરો, તો કૂતરો આપણા ઘરને વફાદાર સાથી છે અને એ જો ઘરમાં હોય ને આપણું એનર્જી પોઝિટિવ, આપણા ઘરનું વાતાવરણ એક પ્રકારનું બાળક કેમ ઘરમાં હોય એક સુંદર, એ રીતનો અહેસાસ થાય, બરાબર? મજા આવે એ કૂતરા સાથે ફરવાનો, રમવાનો, એને ખવડાવવાનો, એ તમારી સાથે લાડ કરે ને તો બહુ મજા આવે. તમે પણ કોઈ પપ્પાને કહેજો કે મારે એક કૂતરો પાળવો છે. તમારી ઘરે રોજ ગાય રોટલી ખાવા આવતી હોય ને એ જો એક દિવસ ના આવે તો પેલી ગાય કેમ ના આવી, બે ચાર દિવસથી ઓલી ગાય નહીં દેખાઈ. અથવા આપણી ઘરે પાળેલી હોય તો ગાયને ખાવું આપવું, એને એની સાથે થોડો વહાલ કરવો, મજા આવે, બરાબર? એક જાતનું આપણે માણસો પ્રાણીઓ જોડે માનસિક રીતે જોડાઈ જઈએ, બરાબર? જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે, 5 ઉદાહરણ આપો. આપણે 5 પ્રાણીઓને જોઈએ આપણી આસપાસના, બરાબર? કૂતરો.
કૂતરો માણસને વફાદાર સાથી છે. આ તો તમે નાનપણથી બી ભણો છો, બરાબર ને? તે આપણો ઘરની રખેવાળી કરે છે. ગાય આપણને દૂધ, છાણ અને અન્ય ઉપયોગી વસ્તુઓ આપે છે. ગાય ધાર્મિક રીતે પણ મહત્ત્વની છે. હવે ભેંસ જે છે એ પણ માણસ માટે દૂધનો એક મહત્ત્વપૂર્ણ સ્ત્રોત છે, જે દૂધમાંથી છાશ, ઘી, માખણ વગેરે બને છે, બરાબર ને? બળદ છે, ચોથા નંબરનું પ્રાણી આપણે બળદને લઈએ તો બળદ છે ખેતીકામમાં આપણને મદદ કરે છે. બળદગાડામાં પણ એ ઉપયોગી છે, બરાબર? હવે ઘેટું જે છે તે આપણને ઊન આપે છે. ઊનમાંથી બનનારા ગરમ કપડાં આપણને ઠંડીથી રક્ષણ આપે છે. તો આ પાંચ પ્રાણીઓ થઈ ગયા. તમને પણ પરીક્ષામાં પૂછાય તો તમારે આ પાંચ પ્રાણીઓ વિશે લખવાનું. શું ઘેટા અને બકરાને તેમની પોતાની રૂંવાટીની જરૂર પડે છે? ચર્ચા કરો. હા, કેમ નહીં? તો તો ભગવાને એ લોકોને આપેલી છે. શિયાળામાં આપણને ઠંડી લાગે તો ઘેટાને ઠંડી ના લાગે? બકરીને ઠંડી ના લાગે? કૂતરાને ઠંડી ના લાગે? લાગે ને? હા, તો એટલા માટે જ તો એ લોકોની રૂંવાટી હોય છે. આ જે પ્રાણીઓ હોય છે ને, ચાંગપા જાતિના લોકો, તો એ આ પ્રાણીઓના વાળ છે ને એ શિયાળો જાય ને ઉનાળો આવે ને ત્યારે કાપે. શિયાળામાં એમના વાળ જો કાપી લેવામાં આવે તો એ મરી જાય, હે ને? તો તમે લખી શકો કે હા, ઠંડીથી બચવા માટે ઘેટા અને બકરાને તેમની પોતાની રૂંવાટીની જરૂર પડે છે. ઘેટા અને બકરાને કુદરતી રીતે જ રૂંવાટી હોય છે. આ રૂંવાટી તેમને ઠંડી સામે રક્ષણ આપે છે, બરાબર? આપણે જો અહીં રૂંવાટી લઈ લઈએ તો એ પાછી શિયાળો આવે એટલે પાછી નવી રૂંવાટી આવી જાય, બરાબર ને? ચાલો, તો આજનો વિડીયો અહીં આપણે પૂરો કરીએ. આવતીકાલે આગળનું ભણીશું. શોધી કાઢો.